હવે લસણની ચટણી બનાવવા માટે આપણે સામગ્રી જોઈ લઈએ તો આપણે કોથમીર લીધી છે દાંડી સાથે, લસણ છે દસથી પંદર ફોલેલું, મીઠું છે આપણે સ્વાદ મુજબ, મરચું છે આપણે બે ચમચી, એક ગોળ છે એક ચમચી, આદુના ટુકડા છે પાંચ એક જેવા નાના, જીરું છે ચોથા ભાગની ચમચી જેટલું અને તેલ ઉપરથી એડ કરવા માટે, અને પાણી લઈશું આપણે પીસવા માટે. હવે મિક્સરમાં આપણે લસણ એડ કરશું, આપણે સ્વાદ મુજબ મીઠું લઈશું, આપણે આ લાલ મરચું એડ કરશું, આ ગોળ એડ કરશું, આ જીરું એડ કરશું, આદુના ટુકડા એડ કરશું, બે કોથમીર લઈશું અને તેને પીસવા માટે આપણે જોઈતા પ્રમાણમાં થોડું પાણી એડ કરશું. હવે જોઈ શકો છો આપણી ચટણી સરસ પીસાઈને તૈયાર થઈ ગઈ છે. હવે તેને હવે આમાં તેલ આપણે એડ કરશું અને બધું મિક્સ કરી દઈશું. તો તમે જોયું ને, આપણી આ ચટાકેદાર અને એકદમ ટેસ્ટી ચટણી સર્વ કરવા માટે રેડી છે. આ ચટણીને તમે એક વીક સુધી આરામથી સ્ટોર કરી શકશો. તો તમે બનાવજો. હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું રસોઈની મહેકમાં. આજે હું તમને બનાવીને બતાવીશ ખાટી મીઠી ખજૂર આંબલીની સ્વાદિષ્ટ ચટણી. અને આ ચટણી મોટાભાગે દરેક વાનગી બનાવવા માટે ઉપયોગમાં લેવાય છે. તો ચાલો સમજી લઈએ. ચાલો બનાવીએ આપણે આજે ખાટી મીઠી ખજૂર આંબલીની ચટણી. તેના માટે મેં આ બસો ગ્રામ ખજૂર લીધેલું છે. ખજૂરના ઠળિયા કાઢીને આપણે તેને ધોઈ લીધેલું છે બે ત્રણ પાણીથી, અને થોડી આપણે સામે આંબલી લઈશું, તેને આપણે કુકરમાં એડ કરી લઈશું. હવે તેમાં આપણે થોડું પાણી એડ કરશું. ગેસ ચાલુ કરીને આપણે ઢાંકણ ઢાંકીને આપણે ચારથી પાંચ સીટી આવવા દઈશું. હવે ખજૂર આંબલીને આપણે ચાર સીટી વગાડી લીધેલી છે અને સરસ એવું બફાઈ ગયું છે. તો આપણે બીજા વાસણમાં તેને કાઢી લઈએ. હવે આપણે હેન્ડીની મદદથી આપણે ગ્રેવી સરસ તૈયાર કરી લઈશું. હવે આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે, તેને આપણે આ ગળણીની મદદથી આપણે ગાળી લઈશું. હવે આપણે પેસ્ટને આ રીતે ગાળી લીધેલી છે, તેમાં આપણે મસાલા કરશું. તો આપણે એક જીર એક ચમચી જેટલો આપણે જીરા પાવડર એડ કરશું, એક ચમચી આપણે લાલ મરચું એડ કરશું, આ ગોળ લીધો છે મેં થોડો દોઢ ચમચી જેટલો છે તે એડ કરશું, અને ટેસ્ટ મુજબ આપણે સંચર પાવડર એડ કરશું. બધું મિક્સ કરી લઈશું. થોડી વાર આપણે હલાવી લઈશું.
તો તૈયાર છે મિત્રો આપણી ખજૂર આંબલીની ચટણી, ખાટી મીઠી એવી ચટણી. તમે જોઈ શકો છો આ રીતના આપણી ચટણી થવી જોઈએ. અને આ ચટણીને તમે ફ્રીજમાં આઠથી દસ દિવસ સુધી સ્ટોર કરી શકો છો. તો તમે પણ ચોક્કસથી બનાવજો અને તેનો આનંદ માણજો.